Hello friends, welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ બાર commerce માં આપણે જોઈએ છે ત્યારે ભાગ બે એકાઉન્ટની અંદર શેર મૂડીના હિસાબો, એમાં મહત્વની આમ નોંધ આપણે સૌપ્રથમ જોઈ, ત્યારબાદ આ એક દાખલો પણ જોયો. ભાગ બેમાં સ્વાધ્યાયનો જોઈએ બીજો દાખલો. એમાં મહત્વની બીજી આમ નોંધ, જ્યારે નહીં મળેલ શેર મંજૂરીની રકમ બાકી હપ્તા ખાતે ફેરવતા, એટલે હપ્તા બાકી હોય, મંગાવ્યા હોય પણ કોઈ શેરધારક હપ્તા ચૂકવી ન શકે, તો સિમ્પલ શોર્ટમાં યાદ રાખો, જે હપ્તા જ્યાં બાકી હોય એમાં બેંક જ્યાં આવતી હોય ને આમ નોંધમાં બેંક, બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર કરી દેવાનું. જ્યાં પણ આપણી આમ નોંધમાં બેંક આવતી હોય, જેમ કે પેલી આમ નોંધ છે આપણી અરજીની, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બરાબર. અરજી પછી મંજૂરી, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર. જો મંજૂરીમાં બાકી, તો આપણી પાસે અહીંયા આમ નોંધમાં આવવું હોય બેંક ખાતે ઉધાર આવું હોય, બરાબર, બેંક ખાતે ઉધાર, તો બેંકની સાથે મૂકી દેવાનું બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. ઓકે, ત્યારબાદ માનો કે કોઈ હપ્તો હોય, પ્રથમ હપ્તો, છેલ્લો હપ્તો, તો નહીં મળેલ હપ્તાની બાકી, બાકી હપ્તા ખાતે ફેરવતા, તો બાકી હપ્તો માનો કે પ્રથમ હપ્તો છે, તો ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર. પછીની બીજી આપણી આમ નોંધ આવે બેંક ખાતે ઉધાર, બરાબર, તો બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર, હપ્તો બાકી હોય તો પ્રથમ હપ્તાનો બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ કે છેલ્લો હપ્તો જે બાકી હોય તે, જે હપ્તો હોય તે. ઇન શોર્ટ ટૂંકમાં સમજાવું તો બાકી હપ્તાની રકમ બેંક સાથે ઉધાર કરવી. જે તે આમ નોંધમાં જે વસ્તુ બાકી હોય, મંજૂરીની બાકી હોય તો મંજૂરીના બેંક સાથે બાકી હપ્તો ઉધાર, પ્રથમ હપ્તાની રકમ બાકી હોય તો પ્રથમ હપ્તા સાથે બેંક સાથે બાકી હપ્તાની રકમ ઉધાર. ઇન શોર્ટ બેંક સાથે બાકી હપ્તો ઉધાર, બેંકનો બ બાકી હપ્તાનો બ, બેંકનો બ બાકી હપ્તાનો બ. ઓકે, આટલું સિમ્પલ. ચાલો જોઈએ રકમ. હિંમતનગરની મેવાડા લિમિટેડની સત્તાવાર થાપણ રૂપિયા દસનો એક એવા ચાર લાખ ઇક્વિટી શેરમાં વહેંચાલી છે. કંપનીએ તેમાંથી ત્રણ લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા, એટલે ચાર લાખ જે છે એ સત્તાવાર કહેવાય, બરાબર. તો એમાંથી ત્રણ લાખ બહાર પાડે છે, ત્રણ લાખ ઇક્વિટી શેર બહાર પડ્યા. શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવવામાં આવી. અરજી વખતે ચાર, મંજૂરી વખતે ત્રણ, ચાર ને ત્રણ સાત, અને આખરી હપ્તા વખતે ત્રણ, સાત ને ત્રણ દસ, દસ દસ રૂપિયા થઈ ગયા. કંપનીએ કંપનીને ત્રણ લાખ શેર, ત્રણ લાખ સાઠ હજાર શેર માટે અરજીઓ મળી. મંગાવી છે કેટલી? ત્રણ લાખ હતી ટોટલ ચાર લાખ સત્તાવાર, એમાંથી ત્રણ લાખ જ શેર બહાર પાડ્યા. ત્રણ લાખ બહાર પાડ્યા એમાંથી ત્રણ લાખ ને સાઠ હજાર શેર માટે અરજીઓ મળી, તો સાઠ હજાર મિત્રો વધારે અરજી આવી ગઈ. આપણે મંગાવી નહોતી પણ છતાં ઓવરફ્લો થઈ ગઈ, તો સાઠ હજાર વધારે મળ્યા, તો વધારાના સાઠ હજાર શેર માટેની અરજીઓ નામંજૂર કરવામાં આવી, એટલે પરત તો બીજી આમનોંધમાં બેંક ખાતે જમા કરી દેવાનું, તેના નાણાં અરજદારને પરત કર્યા. ચાલો, એક શેર હોલ્ડર આશાએ ધારણ કરેલ બે હજાર ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ સિવાય, જો આખરી હપ્તામાં બાકી હપ્તો બોલે છે, ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બે હજાર બધા શેર મંજૂર કરી આખરી હપ્તાની રકમ મળી ગઈ હતી. એટલે આખરી હપ્તામાં બે હજાર ઇક્વિટી શેરના હપ્તાની રકમ મળી નથી બે હજાર શેર ઉપર ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા લેખે. ચાલો, એટલે છેલ્લા આખરી હપ્તાની વખતે બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર થાય એટલું. કંપનીએ ચોપડાના ઉપરના વ્યવહારોની આમનોંધ પસાર કરો, કરી દઈશું. ઇક્વિટી શેર મૂડી ખાતું, ઇક્વિટી શેર અરજી ખાતું, ઇક્વિટી શેર મંજૂરી ખાતું અને ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતું પણ તૈયાર કરો. જોઈ લઈએ બધું આપણે, યાદ રાખજો. ત્રણ લાખ સાઠ હજાર શેરની અરજીઓ મળી, મંગાવ્યા હતા ત્રણ લાખ, અરજી વખતે ચાર, મંજૂરી વખતે ત્રણ અને પાછા અરજી વખતે ચાર. જોઈએ પ્રથમ આમનોંધ, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, આ પહેલી આમનોંધ, બરાબર. તો રકમ ત્રણ લાખ સાઠ હજાર શેર ટોટલ આપને મળ્યા તે ગુણ્યા ચાર રૂપિયા લેખે અરજીના નાણાં મળ્યા તે, અરજી વખતે ચાર અને ટોટલ આપને મળી છે શેરની રકમ ત્રણ લાખ સાઠ હજાર ઉપર. તો ત્રણ લાખ સાઠ હજાર ગુણ્યા ચાર કરશો એટલે અગિયાર લાખ ચાલીસ હજાર. બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, જમા હતું એ ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે વધારાની રકમ પરત કરી તે. ચાલો, તો ઇક્વિટી શેર અરજી ખાતે જમા ચૌદ ચાલીસ હતા એ ઉધાર થઈ જાય ચૌદ ચાલીસ. ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલી રકમ, આ ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલી અને બેંકમાં કેટલી, બરાબર. તો ઇક્વિટી શેર મૂડીની અંદર મિત્રો આપણી પાસે જુઓ કુલ આપણે મંગાવ્યા હતા ત્રણ લાખ, તો ત્રણ લાખ ગુણ્યા ચાર, અહીંયા આવશે આ ત્રણ લાખ શેર છે ગુણ્યા ચાર રૂપિયા, ચાર તેરી બાર, ત્રણ ચોક બાર થઈ ગયા બાર લાખ. વધારાના કેટલા પરત કર્યા? સાઠ હજાર મળ્યા ત્રણ ને સાઠ, એટલે આ સાઠ હજાર પરત કર્યા, સાઠ હજાર ગુણ્યા ચાર રૂપિયા, છ ચોક ચોવીસ, બે લાખ ને ચાલીસ હજાર પતી ગયું. એટલે પેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે સાઠ હજાર વધારાની શેર જે રકમ મળી હતી ત્રણ સાઠમાં મગાવ્યા તો ત્રણ મળ્યા ત્રણ સાઠ, તો સાઠ હજાર આપણે પરત કરી દીધી રકમ. ચાલો, અરજી પછી મંજૂરી, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. આ કઈ રકમ આવશે? તો હવેથી ત્રણ લાખ જ લેવાના, કારણ કે મિત્રો સાઠ હજાર તો પરત કરી દીધા, તો હવે દર વખતે ત્રણ લાખ લેવાના, તો ત્રણ લાખ શેર પણ મંજૂરીના છે આપણી પાસે ત્રણ રૂપિયા, બરાબર. તો અહીંયા લખવાનું ત્રણ લાખ ગુણ્યા ત્રણ, બરાબર, લેણા થયા તેના ઇક્વિટી શેર મંજૂરી, તે ઇક્વિટી શેર મૂડી ખાતે ત્રણ તેરી નવ લાખ. હવે લેણી રકમ મળી જાય તો બેંક ખાતે ઉધાર નવ લાખ, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. નેક્સ્ટ, આના પછી બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે નવ લાખ, બરાબર. ચાલો, મંજૂરી પછી પ્રથમ હપ્તો અથવા તો આખરી હપ્તો જે હોય તે, આપણી પાસે કયો હપ્તો છે?
આખરી હપ્તો, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, એમાં ધ્યાન રાખજો ત્રણ લાખ ગુણ્યા ત્રણ તે ઇક્વિટી શેર મૂડી ખાતે એટલે નવ લાખ. ચાલો, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે ત્રણ લાખ શેર પર ત્રણ લેખે રકમ મળી તેના નવ લાખ. એમાં બે હજાર શેર બાકી હપ્તાના રહી ગયા હતા, બે હજાર શેર ઉપર હપ્તાની રકમ મળી ન હતી ત્રણ રૂપિયા લેખે, તો બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, બાકી હપ્તો કેટલા શેરનો? બે હજારનો ગુણ્યા ત્રણ રૂપિયા, તો ત્રણ દુને છ, બરાબર. જો અહીંયા બતાવું ફરીથી, બે હજાર ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ બાકી છે, એ સિવાય બાકીની રકમ મળી ગઈ, બરાબર. તો ત્રણ લાખમાંથી બે હજાર બાદ કરો એટલે બે લાખ અઠ્ઠાણું હજાર ગુણ્યા ત્રણ એટલે આ રકમ મળે આઠ ચોરાણું. બે હજાર ગુણ્યા ત્રણ બાકી હપ્તાની રકમ છ હજાર, તે ટોટલ ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે, ઇક્વિટી શેર આખરી હપ્તો ઉધાર હતો એ જમા થઈ જાય નવ લાખ જમા, ફિનિશ. ખૂબ જ સિમ્પલ આમ નોંધ છે અને દાખલો પણ સરળ છે, માત્ર એ યાદ રાખવાનું બેંકની સાથે બાકી હપ્તો ઉધાર થાય, બસ આટલું જ. મંજૂરીમાં હોય તો મંજૂરીમાં બેંકની સાથે બાકી હપ્તો, બરાબર. માનો કે આ મંજૂરીમાં હોત બાકી હપ્તો છે નહીં તો બેંકની સાથે અહીંયા બાકી હપ્તા ખાતે ઉધાર, આખરી હપ્તામાં છે તો બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર, બરાબર. બાકી જે આવતી હોય તે રકમ ફિનિશ, ટોટલ કરશો રકમ ફાઇનલ. ઓકે, આવો સિમ્પલ દાખલો છે. નેક્સ્ટ આગળ જોઈએ. હવે ખાતા આપણને બનાવવાના કહ્યા છે, તો એ તો તમે ધોરણ અગિયારમાં શીખી ગયા છો, આમ નોંધને ખતવણી કરી દેવાની છે. તો પેલું આપણે ખાતું બનાવીએ ઇક્વિટી શેર મૂળું, ઇક્વિટી શેર મૂડી ખાતું, ઇક્વિટી શેર અરજી ખાતું, બરાબર. હવે ઇક્વિટી શેર મૂડી ખાતું, ઇક્વિટી શેર અરજી ખાતું, ઇક્વિટી શેર મંજૂરી અને ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતા, ચાર. એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ ઇક્વિટી શેર મૂડી ખાતે, તો બીજું કશું જ નહીં કરવાનું. ઇક્વિટી શેર મૂડીમાં જ્યાં જ્યાં આવતી હોય ને આપણી આમનોંધમાં ત્યાં જોવાની. ચાલો, આ પેલી આમનોંધ, એમાં ઇક્વિટી શેર મૂડી ક્યાં આવે છે? તો અહીંયા ઇક્વિટી શેર મૂડી ખાતે જમા બાર લાખ, તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ પણ નામ લખાય ઇક્વિટી શેર અરજી ખાતે, ક્રોસ વિરુદ્ધનું નામ લખવાનું. એટલે ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ રકમ બાર લાખ, પણ રકમમાં વિગતમાં લખાય ઇક્વિટી શેર અરજી ખાતે, બરાબર. ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ બાર લાખ, રકમ વિગતમાં લખાશે ઇક્વિટી શેર અરજી ખાતે, બસ આટલું જ. ત્યારબાદ ત્યારબાદ ઇક્વિટી શેર મૂડી પાછું જુઓ, એટલે તમારે આખી આમનોંધમાં બધીમાં ઇક્વિટી શેર મૂડી ગોતવાનું છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે નવ લાખ જમા, ઉધારમાં કોણ છે? ઇક્વિટી શેર મંજૂરી. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ લખીશું ઇક્વિટી શેર મંજૂરી ખાતે, બરાબર. આ ઇક્વિટી શેર મંજૂરી ખાતે નવ લાખ. એ જ રીતે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે આવશે. ચાલો જો, આ ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા નવ લાખ, કઈ બાબતના છે? ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે નવ લાખ. ઇન શોર્ટ, ઇક્વિટી શેર મૂડી ખાતાની આમનોંધમાં આપણે જ્યાં જ્યાં ઇક્વિટી શેર મૂડી ખાતે જમા લખ્યું હતું ત્યાં જમા બાજુની રકમ લખવાની અને વિગતમાં ઉધારની વિગત જે હતી તે લખવાની. એટલે અહીંયા આપણે લખીશું ઉધારની વિગત. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. હવે ઇક્વિટી શેર મૂડી ખાતું અસર અપાઈ ગયા પછી ક્લોઝ કરવાનું. ટોટલ કરો ત્રીસ લાખ, તો આ બાજુ આવશે બાકી આગળ લઈ ગયા. ઇન શોર્ટ આપણી જે પેલી આમનોંધ હતી બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે ઇક્વિટી શેર મૂડીની જમા બાજુ ઇક્વિટી શેર અરજી, બરાબર. ખાલી તમારે આમનોંધની ખતવણી જ કરવાની છે. ચાલો ત્યારબાદ ઇક્વિટી શેર અરજી ખાતું, તો ઇક્વિટી શેર અરજીની આમનોંધ શું હતી એ જ તમારે જોવાની છે. ચાલો બતાવો તમને ઇક્વિટી શેર અરજીની. પહેલા જ હતી શરૂઆતમાં બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, તો ઇક્વિટી શેર અરજી ખાતે જમા બાજુ આવી ગયું બેંક ખાતે, બરાબર. બેંક ખાતે ઉધાર ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે અરજીની ઉધાર બાજુ ઇક્વિટી શેર મૂડી ખાતે તે બેંક ખાતે વધારાની રકમ હતી તે બે ચાલીસ. ચાલો બરાબર, એટલે આ રીતે ક્લોઝ કરવાનું. છતાં તમને આમનોંધ બતાવું એટલે ખતવણી કેમ થાય એ ખ્યાલ આવશે. અરજી ખાતામાં લઈ જાઓ. જો બેંક ખાતે ઉધાર ઇક્વિટી શેર અરજી ખાતે જમા, તો ઇક્વિટી શેર અરજી ખાતાની જમા બાજુ લખાય બેંક ખાતે ચૌદ લાખ ચાલીસ હજાર રૂપિયા. આવી ગયા ચૌદ લાખ ચાલીસ હજાર બેંક ખાતે. ફરી પાછું આગળ જોઈએ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર અરજી ખાતાની ઉધાર બાજુ ચૌદ ચાલીસ આવવા જોઈએ, પણ રકમમાં બંને જમા છે તો બંનેની વિગત લખવાની. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર બાર લાખ, બેંક ખાતે ઉધાર બે ચાલીસ, અરજી ખાતાની ઉધાર બાજુ લખવાનું બાર લાખ ને બે ચાલીસ, મૂડી અને બેંક. ચાલો જુઓ છે મૂડી અને બેંક બાર ને બે ચાલીસ. ખાલી આમનોંધની ખતવણી જ કરો, બીજું કશું નહીં. નેક્સ્ટ ઇક્વિટી શેર મંજૂરી, તો મંજૂરીની આમનોંધ ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તો મંજૂરી ખાતાની ઉધાર બાજુ ઇક્વિટી શેર મૂડી ખાતે, ફિનિશ થઈ ગયું, બરાબર. ત્રીજી બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, તો મંજૂરી ખાતાની જમા બાજુ બેંક ખાતે નવ લાખ. ખાલી તમારે આમનોંધ જ ખતવણી કરવાની છે. ફરી પાછું મંજૂરીની આમનોંધ તમને બતાવું એટલે ખ્યાલ આવે. ચાલો આ મંજૂરીની આમનોંધ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર નવ લાખ, તો મંજૂરી ખાતાની ઉધાર બાજુ બતાવવાનું ઇક્વિટી શેર મૂડી ખાતે, બતાવ્યું ઇક્વિટી શેર મૂડી ખાતે, બરાબર. ચાલો અરજીના મંજૂરીના, ઓકે. ચાલો ત્યારબાદ બેંક ખાતે ઉધાર તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે નવ લાખ, તો મંજૂરી ખાતાની જમા બાજુ લખવાનું બેંક ખાતે નવ લાખ છે, મંજૂરી ખાતાની જમા બાજુ બેંક ખાતે નવ લાખ, ખાતું ક્લોઝ સરભર થઈ ગયું. એ જ રીતે આખરી હપ્તો, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર તો ઇક્વિટી શેર મૂડી ખાતે, તો ઇક્વિટી શેર આખરી હપ્તાની ઉધાર બાજુ, આખરી હપ્તાની ઉધાર બાજુ ઇક્વિટી શેર મૂડી ખાતે નવ લાખ, રકમ તો જે હોય તે. અહીંયા જુઓ આખરી હપ્તા ઉધાર નવ લાખ, જમા બાજુ મૂડી ખાતે છે તો અહીંયા આપણે લખવાનું મૂડી ખાતે. બેંક ખાતે ઉધાર બાકી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે, તો ઇક્વિટી શેર આખરી હપ્તાની જમા બાજુ બેંક ખાતે અને બાકી હપ્તા ખાતે જે રકમ છે તે આઠ ચોરાણું અને છ, તો અહીંયા બતાવવાની આઠ ચોરાણું અને છ, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા, તો જમા બાજુ આઠ ચોરાણું અને છ, બરાબર, આઠ ચોરાણું અને છ, ખાતું ક્લોઝ. ખાલી ખતવણી જ કરવાની છે અને એ તો ધોરણ અગિયારમાં તમે શીખી ગયા છો, બરાબર. આટલો સિમ્પલ સમ ટૂંકો આ દાખલો હોય છે આઠ માર્ક્સનો, ખૂબ સરળ દાખલા છે. Thank you very much for watching this video. Next જોઈએ આગળના પાર્ટમાં નેક્સ્ટ એક્ઝામ્પલ.